ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે સુસાગર કોલ્ડ સ્ટોરેજ માં સુશાસન દિવસ ની ઉજવણી કરવામાં આવી ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજી ના જન્મ દિવસે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચૌદ થી સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે દહેગામ ખાતે રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સાતમા હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરાવવા તથા સાત પગલા ખેડૂતો કલ્યાણ કાર્યક્રમ સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ તેમજ ગરીબ કલ્યાણ યોજનાના લાભાર્થીઓને ખેડૂતોને કીટો અને સાધન સામગ્રી તથા સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું પ્રધાનમંત્રીશ્રી તથા માન્ય મુખ્યમંત્રીના વિડીયો કોન્ફરન્સના પ્રોગ્રામ પણ બતાવવામાં આવ્યો હતો આ પ્રસંગે દહેગામ તાલુકાના ધારાસભ્ય શ્રી વલરાજસિંહ ચૌહાણ કિસાન મોરચાના મહામંત્રી શ્રી હિતેન્દ્રભાઈ પટેલ એપીએમસીના ચેરમેન સુમેરુભાઈ આમીન તથા મામલતદાર ચીફ ઓફિસર તાલુકા વિકાસ અધિકારી ખેતીવાડી અધિકારી સહિતના

સારા કાયદા બને તો એપીએમસી એક્ટ એસેન્સિયલ કોમોડિટી એક્ટ અને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક્ટની બાબતમાં પંજાબમાં આપ દિખરે સીટી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ